ગુજરાત પ્રજાપતિ સમાજનો ભવ્ય શતાબ્દી મહોત્સવ શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલા અમદાવાદ ખાતે સફળતાપૂર્વક સંપન્ન થયો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા સો વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન અમદાવાદ ખાતે ભવ્યતા સાથે યોજાયું હતું આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન તથા આશીર્વાદ આપ્યા હતા પ્રમુખ કેશવલાલ એસ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અધ્યતન સુવિધા યુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે જેમાં લાઇબ્રેરી ઇ લાઇબ્રેરી સ્માર્ટ ક્લાસરૂમ કેફેટેરિયા જીમ અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે આ મહોત્સવ દરમિયાન સામાજિક શૈક્ષણિક ઠરાવો પસાર કરવામાં આવ્યા તથા ભવિષ્યમાં સમાજના યોગક્ષમ માટે માર્ગદર્શન મળ્યું ગુજરાતના વિભિન્ન વિસ્તારોમાંથી લગભગ પંદર હજાર પ્રજાપતિ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા જેણે કાર્યક્રમને વિશાળ અને ભવ્ય બનાવ્યો આ સમગ્ર કાર્યક્રમની સફળતા માટે પ્રમુખ કેશવલાલ એસ પ્રજાપતિ વિજયભાઈ કે પ્રજાપતિ પ્રોફેસર ડૉક્ટર જયંતિભાઈ પ્રજાપતિ ડૉક્ટર વિધિ ઓઝા વર્ષાબેન હારેજા અરુણાબેન પ્રજાપતિ વસંતભાઈ પ્રજાપતિ તથા સમગ્ર આયોજન સમિતિએ મહેનતપૂર્વક યોગદાન આપ્યું હતું ગુજરાતી આજે અમારી સંસ્થાને સો વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે અમે શતાબ્દી વર્ષ ઉજવવાનો કાર્યક્રમ કરેલો એ અંતર્ગત આજે અહીં મહાસંમેલનનું આયોજન કર્યું છે આ સંમેલનના આયોજનનો હેતુ સમાજનું સંગઠન થાય સમાજ મજબૂત બને સમાજનું સરકારમાં અને સંગઠનમાં એનો અવાજ મળે તેની ભેજવા મળે અને બધા જુ જાળવી અને એક સાથે રહે એકતા કરે એ એનો મારો મુખ્ય આશય છે સાથે સાથે આ સત્તા દિવસની યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું પણ આયોજન કરી રહ્યા છીએ એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે ખામ ચાલુ થઈ ગયું છે અને લગભગ વર્ષ સવા વર્ષમાં અમારું આ કન્યા છાત્રાલય ચાલુ થઈ જશે પાંચસો દીકરીઓ એમાં હશે અદ્યતન છાત્રાલય છે એમાં બધા જ પ્રકારની સગવડો ઉભી કરવામાં આવી છે આ કન્યા છાત્રાલયમાં ખૂબ જ રાહત દરે બહેનોને એમાં પ્રવેશ મળશે અને બહુ જ આધુનિક રીતે આ

અમે શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને આખા ગુજરાતમાંથી દરેક ખૂણે ખૂણેથી અમારા સમાજના લોકો આજે પધારી રહ્યા છે સાથે સાથે અમારા સમાજની દીકરીઓ માટે એક અદ્યતન હોસ્ટેલ એટલે કે બાળાઓને રહેવા માટે એક આધુનિક અને લગભગ ફ્રીઓ ઉપલબ્ધ થાય એવી હોસ્ટેલનું નિર્માણ પણ કરી રહ્યા છે જે અમે આગામી વર્ષમાં આગામી શૈક્ષણિક વર્ષમાં ચાલુ કરવા માગીએ છીએ